અમીરબા પોલીસ સ્ટેશન વિસ્તારમાં હતી હોડા ગાડી નંબર જીરો બે ઈસી ચોરાણું ને બ્યાસી માંથી ગેરકાનૂની અન્ય વગર પાસ પરમિટના ભારતીય બનાવટના વિદેશી દારૂ તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા પાંચ લાખ બાવન હજાર ચારસો ચાલીસના મુદ્દામાલ સાથે કિસમને પકડી પાડતી એલસીબી બનાસકાંઠા એસીબી પોલીસ સ્ટાફના માણસો પ્રોબિશન લગત પેટ્રોલિંગમાં હતા જે દરમિયાન બાતમી હકીકત આધારે મોજે ઇકબાલ હાઈવે પર ઇકબાલ થી જાજરવા તરફ જતા રોડ પરથી હોન્ડા સિટી ગાડી નંબર જી જે બે ઈસી

કિંમત રૂપિયા બે લાખ બાવન હજાર ચારસો ચાલીસ થતા હોન્ડા સિટી ગાડી કિંમત રૂપિયા ત્રણ લાખ મળી કુલ કિંમત રૂપિયા પાંચ લાખ બાવન હજાર ચારસો ચાલીસ ના મુદ્દામાલ સાથે પકડાઈ જઈ તથા પકડાયેલ ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ભરી આપનાર તથા ગાડીની આગળ પોતાના મોટરસાયકલથી પાયલોટિંગ કરનાર નરેન્દ્રસિંહ જેસરસિંહ ડાભી રહે આવલ તાલુકા અમીરગઢવાળાનાઓ એકબીજાની મેળાપી મેળાપીપણાથી ગુનામાં મદદગારી કરી ગેરકાનૂની અને વગર પાસ પરમિટનો રાજસ્થાન રાજ્ય નિમિત્ત ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો પ્રતિબંધિત ગુજરાત રાજ્યમાં ઘુસાડવાનું ષડયંત્ર રચી આરોપી આર્થિક લાભ સારું ગુનાએ કૃત્ય કરેલો હોય જેઓની વિરુદ્ધમાં અમીરગઢ પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કારવાહી કરવામાં આવેલ છે રિપોર્ટર સિંહ ડાભી અમીરગઢ